વડોદરા શહેરના દક્ષિણ ઝોન વિસ્તારમાં આજે સ્થાયી સમિતિના ચેરમેન અને મેયરની ઉપસ્થિતિમાં 3.5 કિલોમીટરની કાસની સફાઈનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરાના મેયર પિંકીબેન સોની, વીએમસીના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને સિટી એન્જિનિયર સાઉથ ઝોનની મકરપુરા રોડ સ્થિત મસીહા કાસની મુલાકાત લીધી. સાથે પ્રી મોન્સૂન કામગીરી અને મોટા પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આજે દક્ષિણ ઝોનની પ્રી મોન્સૂનની કામગીરી તથા તમામ જે આંતરમાળખાકીય સુવિધાઓના કામ ચાલી રહ્યા છે. વડોદરા શહેરમાં આશરે 3થી 4 હજાર કરોડના વિકાસના કામો ચાલી રહ્યા છે. એટલે સ્વાભાવિકપણે વરસાદી ગટર નાખવાની હોય, ગટર નાખવાની હોય કે પાણીની લાઈન નાખવાની હોય, ખાડા ખોદવામાં આવતા હોય છે. ઘણી જગ્યાએ પેવર બ્લોકના કામ ચાલતા હોય છે, ગૌરવપથના કામ ચાલે છે તથા એરિયામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં તમામ વરસાદીના કેચપીટ અને ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ લગભગ 90% પૂર્ણતાના આરે છે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાંથી બે કાસ પસાર થયા છે, રૂપારેલ કાસ અને મસિયા કાસ. આ બંને કાસમાં ગેજિંગ સ્ટેશનો નાખવામાં આવે છે, જેથી કરી અને પાણીનો ગ્રેડિયન્ટ કેટલો છે એના સ્લોપ પ્રમાણે જો ગ્રેડિયન્ટ વધી જાય અથવા એક જગ્યાએ પાણીનું લેવલ વધારે છે, બીજી જગ્યાએ ઓછું છે, તો આપણને ખબર પડે કે કાસમાં કોઈ ઓબ્સ્ટ્રક્શન આવી રહ્યું છે, તો ચાલુ વરસાદે પણ કામગીરી પૂર્ણ કરી અને પાણીને વહેતું રાખી શકાય.
આજે વડોદરા શહેરના દક્ષિણ ઝોનમાં કોર્પોરેશનના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા જે વડોદરા શહેરના અલગ અલગ ઝોનમાં રેગ્યુલરલી વિઝિટની કામગીરી ચાલી રહી છે, ત્યારે એમના દ્વારા આજે સાઉથ ઝોનમાં વિઝિટનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. મેં કારણસર ફોન કર્યો ત્યારે મને માહિતી મળી, તેથી આજે હું પણ એમની સાથે જોડાઈ છું અને આજે અમે અહીંયા સાઉથમાં આજે મસિયા કાસની વિઝિટે આવ્યા છે. એમાં જે પણ આ લોકોએ જે અંદર કાંસની અંદર પાણીનું લેવલ છે એને માપવા માટે એન્જિનિયરિંગ પેટર્ન દ્વારા એક ફૂટપટ્ટી જેવું સાધન અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે, જેના થકી આના પહેલાં અમે જે વિઝિટ કરી અને આ વિઝિટ કરી, આ બંનેના પાણીના લેવલની વચ્ચે 0.5 કરતાં વધારે જો ડિસ્ટન્સ હશે તો આ બંનેના વચ્ચે, કારણ કે એ કાંસ ત્યાંથી અહીંયા જે એનો રૂટ છે, આની વચ્ચે કદાચ વધારે એફર્ટ્સ મૂકવાના કે વધારે સફાઈ કરવાની ક્યાંક ને ક્યાંક જરૂર છે, એનું પણ માહિતી મળે. એટલે મેં કહ્યું તેમ કે સિટી એન્જિનિયર સાહેબ પણ ક્યાંક નવું ને નવું કોઈક વસ્તુ અંદર ઇનોવેટિવ મૂકી અને શહેરના આ કામગીરી જે પ્રતિવર્ષ કરવામાં આવતી હોય છે, ચોમાસા પહેલાં આ પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે કરવામાં આવતી જ હોય છે, પરંતુ આમાં એક આવી નવી સિસ્ટમ એડ કરી અને જેના દ્વારા આપણને વધારે એમાં કન્વિયન્સી રહે. તો આજે મસિયા કાસની વિઝિટ કરી અને હવે વડોદરા શહેરમાં જ્યાં જ્યાં કાંસનો આવી રીતનો વિસ્તાર છે ત્યાં નાગરિકોને સુગમતા રહે અને એમને ધ્યાને રહે તે માટે અહીં કાંસ છે તેવા બોર્ડ પણ કોર્પોરેશન દ્વારા લગાડવામાં આવ્યા છે અને લગભગ 80% જેટલી કામગીરી પ્રી મોન્સૂનની પૂરી કરી દેવામાં આવી છે.